હું મારી બેનપણીને દેવા જઈશ પૂરી ભાજી રસ.
હે ભાઈ, ઓલી શ્રીલંકા વાળા એને શું ખબર પડે ભીમ અગિયારસમાં?
હા હા, શ્રીલંકા વાળા.
હું ભીમ એને કહે છે.
એ એવું નહીં કે એમ કહેવાના પૂરી ભાજી.
આ જો કેરીનો રસ છે અમારે અહીંયા. અહીં તારા ઓલા એને પૂજા પછી સાંજે પૂજા કેવું લાગ્યું ખાવાનું?
ઓ
ઇંગ્લિશમાં કે છે પાછી, હિન્દીમાં આવડે છે? જો જાય તો પાકિસ્તાનથી આવેલી છે. તો રામ રામ ને સીતારામ બધાને.
જય શ્રી કૃષ્ણ.
તો આજે છે ભીમ અગિયારસ, તો અમે બનાવી છે આજે પૂરી ને રસ.
પૂરી ને ભાજી, પૂરી ભાજી.
પૂરી ને રસ. હા, તમે ભીમ અગિયારસ કેરી ખાવ તો અમે હું અહીં વિદેશમાં રહી ન ખાવી ભાઈ?
અમે
અમે કેરી બેરી બધું લાયા છીએ ભાઈ, ભલે અમારે 800 ને કિલો પડે પણ તોય લાયા છીએ. જો તૈયારી હાલે છે ભીમ અગિયારસ. જો જો આ ચાલુ થાય છે અને જો આ બધું લઈને આવે છે ભાઈ, આમાં કાંઈ ઘટે?
પૂરી ભાજીની તૈયારી હાલે છે. જો આ
બધી વસ્તુ છે.
કાંઈ ન ઘટે, તમારે કરતા હેરી અમારે અગિયાર છે અહીં થાય.
જો અમે ભીમ અગિયારસની ઉજવણી કરશું ભાઈ.
હવે
અમે ત્યાં અહીંયા ભાઈ, અમે જો કે અહીંયા અમારે હું કે ઓલું પન્ને રમે ને ગંજી પત્તો, એ તો છે નહીં ભાઈ અહીંયા, પણ બધું અહીંયા એમના બધે હાલે એવું છે.
હા
જો આ અમારું કિચન છે, આ તૈયારી હાલે જો બધી. હવે જો કેરી રસ ને એવું બધું લઈને આવ્યો હતો. જો અમારું ફ્રીજ આવું છે, એ કેરી એક જ વધી છે કા?
એક જ
આ કેરીનો રસ જો ફ્રીજમાં ગરમ થઈ ગયો. કેરીનો રસ કાલે કાઢ્યો હતો. હા, હવે બને છે ભાજી ભાઈ. પૂરી તો બાકી છે ને હજી?
ભાજી પૂરી તળવાની બાકી.
પૂરી તો બાકી છે, ભાજી બને જો હવે. જો
ભાજી
હવે જલ્દી તેલ આવી ગયું. જો મને નાખવા
ઉતારતા નથી, મને ખબર નહીં, કાંઈ નહીં.
ઉતારું છું. હવે હું ડબલા ને આ લેસ તું હું ગોતે છું.
લીંબુ લીંબુ.
જો આ રીતનું છે એમાં. જો આ થાય છે પૂરી ભાજી બને છે અહીંયા. આ બનાવે જો. ઓય સમજો તો. હા હા
અહીંયા કઈ મીઠો લીમડો હોય નહીં.
હા હા, કેમ મીઠો લીમડો પેલા કીધો તો હું લઈને આવે મીઠો લીમડો.
હા, તો
લે નાખ.
તમે લઈને આવે કીધું હોત તો ખબર ન.
એ હું નાખ્યું? Tomato sauce.
Yes.
Nice, very good.
એને પબ્લિક ઈદ આવી હતી ને તો એની 4 રજા હતી. 4 રજામાંથી એટલે એ અમારે છે ને રજામાં એડ થઈ જાય એમ. જેથી આપણે અમે આગળ ઈદ ને એ બધે કામ કર્યું હોય ને એટલે એ અમારે અમુક રજામાં એડ થઈ જાય. તો 8 રજા મહિનાની થઈ ગઈ, 4 રજા એ થઈ ગઈ, 2 રજા અમારે વેકેશનની આવી 2.5 રજા, એટલે 8 ને 4 12 ને 13 ને 14 ને એટલે ટોટલ અમારે 14.5 રજા આવી આ મહિનામાં, એવું ગણવાનું. 15 દી કામ કરો, 16 દી કામ કર્યું અને 14 દી રજા આવી એમ ગણવાનું ભાઈ. એટલી રજા ઓમાનમાં મળે ભાઈ અમને. 8 તો આ નોર્મલ રજા જ હોય ભાઈ. એટલે ભાઈ આમ ટાઈમ એટલો આપણે મળે ને કે એની વાત જવા દે, એટલે આ બધું ચાલુ કર્યું છે કે ટાઈમ જતો નહોતો ને એટલે. હવે તો એટલે શું કહેવાય આમ ઇન્સ્ટાગ્રામમાં ફેમિલી બહુ મોટું થઈ ગયું છે, એટલે thank you so much બધાને ફોલો કરો. એટલે ભાઈ એમાં એવું છે, હવે મારે 3 દિવસની આ રજા આવી છે, એક પીએચ આવી છે ને 2 વીકલી ઓફ આવી.
જો હવે થઈ ગયું.
તો આજે તો ભીમી ગેર છે અને જો આ બધું તળાય છે, જો પૂરી તળવાનું ચાલુ થાય છે.
હા,
પૂરી બનાવી ગઈ,
ના ના, થોડું બાકી છે. બરોબર થઈ ગયું.
વાહ, બટાકા બની ગયા જો ભાજી. આ છે ને પૂરીનો લોટ. જો અમારે હવે પૂરી તળવાનું, પૂરી વણવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હવે પૂરી તળાય છે જો અહીંયા કણે અમારે. હા, કઈ આ શું નાખ્યું છે એમાં?
બસ વણાય કોથમીર.
કોથમરી નાખી. આ ચણાના લોટનું છે? ચણાના લોટનું છે
ના ના.
તે. હવે તેલ ગરમ થઈ ગયું, હાલો હાલો મળો નાખો. હાલો થઈ ગયું છે અમારે. જો આવી રીતનું અમારા અહીં કિચન છે. પૂરી તળાય છે જો, પૂરી રેડી થઈ ગઈ છે અહીં.
હું મારી બેનપણીને દેવા જઈશ પૂરી ભાજી રસ.
હે ભાઈ, ઓલી શ્રીલંકા વાળા એને શું ખબર પડે ભીમ અગિયારસમાં?
હા હા, શ્રીલંકા વાળા.
હું ભીમ એને કહે છે
એ એવું નહીં કે એને એમ કહેવાના પૂરી ભાજી.
ના, એટલે એને એમ કહેવાનું આજ અમારે ભીમ અગિયારસ છે, આજ અમારે બધા એના ગંજી પોતે ફૂલ રમતા છે, આખી રાત રાત રમ્યા છે.
હા
ખબર નહીં કોણ એટલે કોણ કેટલા હાર્યા છો અને કોણ કેટલા જીતા છો, એક વખત કમેન્ટમાં લખજો ભાઈ. તમે હારી તો નથી ગયા ને? હારી ગયા હોય ને તો 2-3 દી ઘરે નો ડોકાતા, બાય બાય આટા મારી. જીતા હોય ને તો ભાઈ પાર્ટી કરજે, પાર્ટી. તો એમાં એવું છે, આ બાજુમાં જો આની શ્રીલંકા વાળી એક ભાઈ બહેનપણી છે ને ઓલી, એને ભીમ અગિયારસનું જોઈએ અમારે ચખાડી પૂરી ભાજી ને એ બધું ચખાડી, કેરીનો રસ ને એવું.
હા,
જો કે કેરીનો રસ એને કેરી આપણે કહેતા હારી થાય એમ.
એ તો ન્યા ને.
હા, શ્રીલંકા આપણે કહેતા હારી કેરી થાય એમ. તો આજે એને ચખાડવું છે અમારે બધું પૂરી ભાજી પૂરી ભાજી એ એવડે બનાવે ભાઈ, એમાં તો કાંઈ મેળનું આવતું નથી એવડે.
અરે હા, વેસ્ટ.
વગરનો.
એ હું બનાવે ને ભાઈ સાચું કાંઈ ખબર જ નથી પડતી હું બનાવે છે. સાચું નાળિયેરનું છે ને, ખાવામાં નાળિયેર, આ બધા રોટલીમાં નાળિયેર, નાળિયેરનું તેલ બધું.
હા, બટર ને નાળિયેર બસ એ જ.
હા બસ એ જ નાખે બધું. એની કમેન્ટ આવી હતી ને કે ભાઈ ઈવડા એને શ્રીલંકા વાળાને આપણું ગુજરાતી ખાવાનું શીખવાડજો એમ. તો આ પાકું ભાઈ આજે જ વારો છે, તો આજ શીખવાડ, આજે એને ટેસ્ટ કરાવવાનો જ છે. પછી દાળ ભાત એને ખવડાવવા. દાળ ભાત તો એને બહુ મીઠા લાગે યાર.
કાલ કાલ કાલ.
આપણા દાળ ભાત કોઈ ન ખાઈ કે ગુજરાતની બહાર, ખબર છે? પાકું હું ગેરંટી મારીને કહું સાચું.
કે
આપણા દાળ ભાત છે ને બહુ મીઠા હોય છે, આમ શું કહેવાય, ગળા હોય, ગળા દાળ ભાત આપણે.
એવું
અને ઈવડે છે ને હાવ વઘાર લીધા વગરના બનાવે, હાવ મોળા એને દાળ ભાત.
હાવ મોળા હોય. હાલ રસ લઈ લે.
કેરીનો રસ અમારો તો આવી ગયો છે. હવે જો આ રીતનું છે અમારે. જો આ છે, જો રસ છે કે બાટલી કે વાટકામાં લઈ જા ને, થોડોક લઈ જાઓ.
હું ઘડીક પ્લેટ નથી લઈ જાવ. લઈ
રસ તો ખવડાવવા જ પડે એને, સાચી વાત છે ને. ભીમી અગિયારસ તો જ ભીમ અગિયારસ કહેવાય ને ભાઈ. રસ કેરી વગરની ભીમ અગિયારસ શું કામ નહીં, સાચી વાત ને. તો થોડોક રસ લઈ જાય છે. આ પૂરી અને થોડીક ભાજી એને દેવા જવાનું છે. જો લે છે, જો આ બધું ભીમ અગિયારસ છે તો હું બધું લઈને આવ્યો છું એની હાટું. જો ભીમ અગિયારસ જાય બેન પણ દેવા જો.
હું મારી બેનપણીને દઈ આવું હવે.
હે
હા, હું બેનપણીને દેવા ચાલ.
હાલ હાલ લેતી આવે એને પૂજા પછી સાંજે પૂજા કેવું લાગ્યું ખાવાનું?
વાંધો.
ઇંગ્લિશમાં કે છે પાછી, હિન્દીમાં આવડે છે? જો જાય એને બેન પડીને દેવા કે આમાં જોઈએ અહીંયા જ રહેતા, આગા નથી રહેતા. જોઈએ ત્યાં ઈવડી રહ્યો ને દરવાજો, આ દરવાજો રહ્યો ને એનો છે. જો ઈવડા એનો જોઈએ બસ આમાં દરવાજો, એનો દરવાજો. બેલ વગર ને બેલ
બે ખરાબ
લ્યો. અમાર બેલ જો મસ્તીનો વાગે. જો આ બેલ છે અમારો બેલ મસ્તીનો વાગે ભાઈ, ગમે ઊંઘ હોય ને તો ઉઠી જાય.
ઘરે નથી આવતી, બેનપણી ઘરે લઈ ગઈ છે.
એવું છે
હમણાં.
તો હારું, હમણાં જ આવી બીજું હું પાછી લઈને આવી જાય.
ના ના, એવું નથી ઉતારવું. હા.
આ જો કેરીનો રસ છે અમારે અહીંયા. અહીં તારા વાલા પાડું છે.
ઓ
જો પીરસાઈ છે અમારે ખાવાનું. કેરી એક જ ભાઈ મળી, બાકીનો રસ નીકળી ગયો એવું થયું કા, બસ બાકીનો બધો રસ નીકળી ગયો.
હા, બીજો રસ બની ગયો
આ રીતનું છે અમારે ખાવાનું. આ ભાજી બની ગઈ, પૂરી બનાવી નાખી છે. હવે કેરીનો રસ છે, જો કે આ ફ્રૂટ છે, આ બધું આપણે નથી, પણ અત્યારે ખાવાનું મૂળ આ કેરીનો રસ છે બસ, બીજો વાત તે કા. કેરી જો અમારા ક્યાં પાકિસ્તાનની કેરી છે, જો આવી હોય પાકિસ્તાનની કેરી. હા પાકિસ્તાનની કેરી છે, તો પાકિસ્તાન કેરી છે.
છે.
અહીંયા અમારે પાકિસ્તાનની કેરી ખાઈ લેવાના, આપણે જે મળે ખાઈ લેવાનું, ખોટા હવા ફન નહીં કરવાના.
પણ એટલી બધી સાચું, એટલી બધી આપણી કેસર જેવી ભાઈ કે દુનિયાના ખૂણામાં ક્યાંય કેરી એવી ન મળે કેસર જેવી, એ ગેરંટી મારીને કહી દઉં ભાઈ, ન મળે ભાઈ. એની આપણી કેસર જેવી કેરી ક્યાંય ન મળે, એકેય ખૂણામાં નહીં. આવડાને બિયારણ દેવું પડશે એવું લાગે છે. આ છે ભાઈ પીળી, આમ પીળી પીળી છે, પણ એવો આમ ટેસ્ટ નહીં આવતો બરાબર. જો એનો રસ પાછો આવો નીકળ્યો, કેરી આવી છે ને રસ એનો આવો નીકળ્યો. જો કે રસમાં થોડુંક દૂધ નાખ્યું હતું અમે, એટલે થોડો થઈ ગયો. અરે મેં થોડુંક દૂધ નાખ્યું હતું એટલે આવો થઈ ગયો છે.
હે?
કેરીમાં રસમાં દૂધ નાખ્યું થોડુંક, પાણી બદલે દૂધ નાખ્યું. તો રામ રામ ને સીતારામ બધાને. હવે ખાઈ લેવી, હવે પેટ પૂજા કરી લેવી.
હા.
ફાઇનલી આ પહેલી વખત હું એટલા 4-5 વર્ષથી હું વિદેશમાં ફરું છું, પણ પહેલી વખત આ ભીમ અગિયારસ મેં વિદેશમાં કરી એવું મને લાગ્યું. કેરી ખાવા મળે. જો કે કેરી તો અમે રોજ ના ખાતા જ હોઈએ, પણ આજ થોડોક એવું થયું ભીમ અગિયારસ જેવું ફીલ આવ્યું અમને અહીંયા.
અચ્છા, હમણાં ખાવા.
હાલો રામ રામ સીતારામ બધા. અમારે જો પાકિસ્તાનની કેરી ખાય છે, પાકિસ્તાનની કેરી ખાય છે, બોલો આ અમારે શું કરવું ભાઈ? જો તો જો આ કેરીનો રસ છે, જો જોઈએ ટેસ્ટ કરીએ કેવો કેરીનો રસ બીનો છે હવે.
તો એમ છે તો મજા આવે. સારું છે, મેં ચાખ્યો તો એમ તો.
એટલે પછી મજા ન આવે ભાઈ, કેસર જેવી ક્યાંય મજા નહીં ભાઈ, તો હું કહું તો છું.
એ તો છે હો, કેસર કેરી જેવી મજા.
શું કેવું તારે? કેરી છે, આટલી કેરી છે, પણ ભાઈ ટેસ્ટ નથી આવતો એની હોય. કેસર જો એક વખત મોઢામાં પડી જાય ને કેસરનો, એટલે ભાઈ પતી ગયું ભાઈ.
હમ.